મને સરીન આપ્યા છે ત્યારે નામદાર હાઈકોર્ટના આ જજમેન્ટને અમે સહજતાથી સ્વીકારી છે એમાં ઘણી શરતો પણ આપી છે શરતોને આધીન મને જામીન મળ્યા છે ત્યારે ખરેખર તમે બધા જાણો છો આદિવાસી વિસ્તારોના તાલુકાઓમાં અનેકો યોજના હોય છે અને એને યોજનાઓમાં એક સરકારના પ્રતિનિધિ તરીકે ધારાસભ્ય તરીકે મારે હાજર રહેવાનું હોય છે મારે આયોજન કરવા બેસવું પડે છે એવી જ એક યોજના એટીવિટી તાલુકાના વિકાસ માટેની યોજના આવે છે એમાં ગ્રાન્ટ આવે છે એમાં સરકારના પ્રતિનિધિ તરીકે હું ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ હાજર હતા પણ ડીડિયાપાડા અને સાગપારામાં એ લોકો એક કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને જેમને આદિવાસીઓ સાથે નાવા નીચોવાનો પણ સંબંધ નથી એમને સભ્ય બનાવી દીધા મેં મીટિંગ દરમિયાન કીધું કે જે લોકો અહીંયા વેપાર આવ્યા છે જેમને અમારા સમાજ સાથે કોઈ લેવા દેવા નથી એવા લોકોને તમે એટલી ના સભ્ય બનાવી દો ગુજરાત પેટર્ન ના સભ્ય બનાવી દો અને એ લોકોને અમારે ગ્રાન્ટ ની વેચણી કરવાની તો કઈ રીતના ચાલશે સામાન્ય બાબતોમાં બોલાચાલી અને સામાન્ય જપાજપી થઈ કેસ પણ થાય એવી પચ્ચીસો નથી છતાં પણ જિલ્લાના આઈપીએસ અધિકારી અને ભાજપના બે ત્રણ નેતાઓના ઇશારે મારા પર ખોટી ફરિયાદ કરવામાં આવી ફરિયાદ સૌથી પહેલા 12 વાગે મેં આપી

તેમ કરીને મારા પર 307 ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો મે ધારાસભ્ય હોય વિધાનસભાની ચૂંટણીમાં 104333 મત મળ્યા 43000 ની મારી લીડ હતી લોકસભા ચૂંટણી લડ્યો લોકસભાની ચૂંટણીમાં 522000 મત મને મળ્યા ડેડિયાપાડા વિધાનસભામાં મને 118000 મત મળ્યા 60000 ની તો મારી લીડ હતી આટલો બધો જનતાનો પ્રેમ હોય જનતા મારી પાસે કામ માંગે ત્યારે આ સરકારી મીટિંગમાં મેં કીધું હું ટૂટેલો ધારાસભ્ય છું મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓને કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવાનું કાવતરું કરીને બેઠા હતા પોલીસ મને ફસાવાની કાવતરું કરીને બેઠી હતી એનો મને અંદાજો નતો હું પોલીસ સ્ટેશનની સામેથી અરજી આપવા ગયો અને મને ареસ્ટ કરી લેવામાં આવ્યો એક વિપક્ષના ધારાસભ્ય તરીકે સંવિધાને અમને સત્તા અને પાવર આપ્યા છે છતાં આ લોકોએ મને બે વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને અહીંના આઈપીએસ અધિકારીના ઈશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો વડોદરા સેન્ટ્રલ જેલમાં 80 દિવસ જેટલો સમય મે કાઢ્યો ત્યારે મને એટલું દુખ થયું કે મારો ડેડિયાપાડા સાગબારા અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે એ પરિવારના દુખના પ્રસંગોમાં હું હાજર નઈ રહી શક્યો એ પરિવારના મે સુખના પ્રસંગોમાં હાજર નઈ રહી શકો એનું મને દુખ છે પણ મિત્રો આજે ત્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલીકા ઉપર ભરોસો છે ભલે આજે મારા પર સરોતો લાગુ પડી છે પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય નામદાર સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે સાથીઓ આ ભાજપના કેટલાક નેતાઓ પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય ને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે પણ આ ચૈતર વસાવા એકલા નથી આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી આ બંધારણે આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે અમારી જનતાનો અવાજ છે તમારા થી ક્યારેય દબાવવાનો નથી પૂરી તાકાત થી અવાજ આવનારા દિવસોમાં મારી સાથે જે બન્યું છે સાથીઓ જેલ બેસીને બસ મે એ ચિંતા કરતો તો મારું મનોબળ નઈ તૂટી જવું જોઈએ એ લોકો એન પેન પ્રકારે હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નઈ તૂટવા દેમ બસ આજે હું મારી પ્રકૃતિને આજે હું મારા ઈષ્ટદેવ ને મારા માતાજીને મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું જે ગુજરાતના ના યુવાનો જે પણ મારા લોકો સાથે અન્યાય થશે હે પ્રકૃતિ મને એટલી શક્તિ આપશે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે એ જ આજે હું પ્રાર્થના કરું છું મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી પ્રદેશ પ્રમુખ અમારા ઈસુદાનજી ગોપાલજી મનોજજી અમારા વિસ્તારના તમામ આગેવાનો રાજકીય તમામ આગેવાનો સાથે કેટલા સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલા સાથી આગેવાનોએ સહકાર આપ્યો સામાજિક ધર્મગુરુએ કેટલા મોભી મંડળોએ

બધાનો ખૂબ ખૂબ આભાર આજના પ્રસંગે હું ખડો ઘણો વ્યથિત હતો બહાર આવીને જોયું કે તમારો પ્રેમ તમારો સહકાર જે મને મળ્યો છે એ સહકાર હું ક્યારે ભૂલી ના શકું કે ક્યારે તમને એ કરી ના શકું પણ જે પણ આજે તમે મને આવકારવા આવ્યા છો એ બદલ સૌનો આભાર માનું છું હું તો એક નાનો માણસ છું નાના પરિવારમાંથી આવું છું આટલી મોટી ભારતીય જનતા પાર્ટી એમની પોલીસ એમનું યંત્ર એમનું તંત્ર સામે લડવા મારી પાસે તાકાત નથી મિત્રો પણ જે તમારો સહકાર છે પણ જે તમારો પ્રેમ છે જે તમારી લાગણી છે એ જ મારી તાકાત છે એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું ત્યારે આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણજાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવાનો અવાજ હજુ પણ મજબૂતાઈથી તમારી સામે ઉઠવાનો છે તમે અહીં ઉભેલા તમામ સાથી યુવાનો આગેવાનો વડીલોને કહેવા માંગુ છું સત્તામાં આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે

ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ નામી અનામી સાથી રાજકીય સામાજિક ધાર્મિક તમામ લોકોનો આભાર માનીને વિનમું છું અને આજે મને જામીન આપ્યા છે બદલ ન્યાય પ્રણાલીકા ઉપર મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં પણ મારી સાથે ન્યાય થશે સત્યને ગમે તેટલું પર પરેશાન કરવામાં આવશે પણ સત્ય पराजित નથી પણ સત્યનો જ વિજય થવાનો છે ધન્યવાદ